નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. રાયન ઇન્ટરનેશનલ સ્કૂલ ડુમસની ખખડધજ બસો પર દોડે છે વિદ્યાર્થીઓના જીવ. પોલીસ અને સરકારી વિભાગોની હાજરી બાદ પણ પગલાં નહીં. રાયન ઇન્ટરનેશનલ સ્કૂલ આઈસીએસઈ ડુમસની બસો છેલ્લા ત્રણ વર્ષથી ખખડધજ હાલતમાં વિદ્યાર્થીઓને લાવવા લઈ જવા માટે દોડાવવામાં આવી રહી છે. વારંવાર લેખિત અને મૌખિક રજૂઆત છતાં પણ સ્કૂલ મેનેજમેન્ટે કોઈ અસરકારક પગલાં લીધા નથી. બદલાયેલી બસો પણ એવી જ અથવા એનાથી પણ ખરાબ હાલતમાં છે, જેના કારણે રોજ સવારે અને સાંજે નાના બાળકો જીવના જોખમે મુસાફરી કરી રહ્યા છે. વાલીઓએ જણાવ્યું કે હાલની કેટલીક બસો દૈનિક એંસીથી સો કિલોમીટર સુધી દોડે છે, તેમ છતાં બસોનું ઇન્સ્યોરન્સ સમાપ્ત થઈ ગયું છે અને ડીઝલ ટાંકીમાં ગળતર જેવી ગંભીર ખામીઓ હોવા છતાં તે બસો નિયમિત રીતે ચાલી રહી છે. આ મુદ્દે વાલીઓને સ્કૂલની પ્રિન્સિપલ મિસ સંધ્યા શાહજીને વિડીયો અને ફોટો સાથે માહિતી આપી હતી, પરંતુ કોઈ કાર્યવાહી થઈ નથી. ઉલટા પ્રિન્સિપલ વાલીઓને જ કહે છે કે તમને ચિંતા હોય તો બસમાં ન મોકલો, તમારી ગાડીમાં મોકલો. વાલીઓને આજે શિક્ષણ વિભાગ અને પોલીસ વિભાગને ટેલિફોનિક જાણ કરી હતી, જેના આધારે ડુમસ પોલીસ તાત્કાલિક સ્કૂલ પર પહોંચી ગઈ હતી અને ગુજરાત સરકારના ચાઇલ્ડ હેલ્પ વિભાગનો સ્ટાફ પણ સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી હતી. તેમ છતાં અત્યાર સુધી કોઈ કાર્યવાહી ન થતાં વાલીઓમાં ભારે આક્રોશ છે. વાલીઓને જણાવ્યું કે આરટીઓ વિભાગને પણ આ બાબતે અંગે અનેક વખત જાણ કરવામાં આવી છે, છતાં કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. બાળકોના જીવને જોખમ હોવા છતાં જો બસો પર કાર્યવાહી ન થાય તો આ મામલામાં આરટીઓ વિભાગની અંદરની સંડોવણી હોવાની ગંભીર આશંકા છે, એમ એક વાલીએ જણાવ્યું. આ ઘટનાના વિડીયો અને તસવીરો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં શહેરભરમાં ચિંતા અને ગુસ્સો ફેલાયો છે. વાલીઓએ જાહેર કર્યું કે તેઓ સોમવારે ડીડીઓ ઓફિસ મળી સ્કૂલ મેનેજમેન્ટ તથા જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી માટે લેખિત રજૂઆત કરશે. સ્થાનિક નાગરિકો અને વાલીઓએ રાજ્ય સરકારને માંગ કરી છે કે આ સમગ્ર મામલે તાત્કાલિક તપાસ હાથ ધરી આરટીઓ, સ્કૂલ મેનેજમેન્ટ અને સંબંધિત અધિકારીઓની જવાબદારી નક્કી કરવી જોઈએ.